કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉનાના નામાંકિત ડોક્ટરોના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પ સીમર ખાતે 400થી વધારે લોકો ફ્રીમાં નિદાન કરી આપવામાં આવ્યું. 29/6/2026ના રોજ ઉના તાલુકાના છેવાડાના સીમર ખાતે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના દ્વારા આયોજિત ઉનાના નામાંકિત ડોક્ટરોના સહયોગ સીમર મુકામે નિઃશુલ્ક ફ્રી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Doctor Tapan Dodiya, medicine ICU critical care specialist, doctor Sanjay Ram, પ્રસૂતિ સ્ત્રીરોગ નિષ્ણાંત, આવા વિવિધ વિભાગના ડોક્ટરોની ટીમ દ્વારા અંદાજિત 400થી વધુ દર્દીઓએ નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો હતો.
આજે સિમર ખાતે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. તેમાં અમે મારા બાને દર્દી તરીકે લઈને આવેલા છીએ અને મારુતિ હોસ્પિટલ ડૉક્ટર ડોડિયા સાહેબને બતાવી ખૂબ સરસ નિદાન કર્યું છે. દવા પણ ફ્રી આપેલી છે અને આ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દરરોજ દર વખતે આવા અવારનવાર સારા સારા આરોગ્યને લગતા કેમ્પ કરે છે. ગામડે ગામડે રિક્ષાઓ ફેરવે છે. ગરીબ લોકો માટે ખૂબ સરસ વાત છે અને અમને ખૂબ સરસ સારવાર ને સેવા મળે છે. તે માટે કુબાવત ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટનો હું ધન્યવાદ.
હાલ અમે સીમર ગામે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક ફ્રી નિદાન કેમ્પ યોજાયો છે, જેમાં અમે સહયોગી બન્યા છે. ટોટલ કુલ સંખ્યા આજે કેમ્પમાં આપણે 350ની આસપાસ થઈ છે, જેમાં મેડિસિન ડિપાર્ટમેન્ટમાં મેં કુલ અત્યાર સુધી 80થી 90 પેશન્ટ જોયા છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ જે હરકિશનભાઈ ચલાવે છે, એમના દ્વારા ઘણા બધા કેમ્પોના આયોજન થતા રહ્યા છે આ જ જગ્યાઓમાં અલગ અલગ. હાલ અત્યારે સીમર ગામ અમે જોઈ રહ્યા છે પ્રભા સ્કૂલ ખાતે. આજુબાજુના ઘણા બધા ગામના લોકો આવે છે, જેમ કે ખજુદરા છે, રાજપરા, ખાણ, આ બધા જ ગામના પેશન્ટો આવે છે અને બહુ સરસ રીતે આયોજન થયું છે કેમ્પનું અને અમે એના સહયોગી બન્યા છે એ બદલ અમે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સાહેબ, આજરોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપ પણ સહભાગી બન્યા છો, શું કહેશો?
આજરોજ 29/6/2025ના રોજ સીમર ખાતે પ્રભા સ્કૂલમાં આ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા દ્વારા એક સુંદર મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બધી જ જાતિના ડૉક્ટર્સને, જેમ કે એમડી સાહેબ છે, ઈએનટી સર્જન તરીકે હું છું, ગાયનેકોલોજીસ્ટ છે, ચામડીના ડૉક્ટર, ઓર્થોપેડિક સર્જન અને ડેન્ટિસ્ટ, આ બધા ડૉક્ટરના સહભાગ સાથે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ છે આ કેમ્પનું આયોજન કરેલ છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ આવા કેમ્પો વારે ઘડીએ ગામડાના લોકોની સહાયતા માટે કરે છે, જે સારું કાર્યરત છે. અને આજ રોજના દિવસ અત્યાર સુધીમાં 300થી 350 પેશન્ટે આ કેમ્પનો લાભ લીધો છે. હજી પણ આ કેમ્પ અત્યારે કાર્યરત છે. બપોરના 2 વાગ્યા સુધી આ કેમ્પ કાર્યરત રહેશે.
આજે સિમર મુકામે જે કેમ્પ કરવામાં આવ્યો છે, શું કહેશો?
આજે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત અને ઉનાના નામાંકિત ડૉક્ટરના સહયોગથી સિમર મુકામે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. આ કેમ્પમાં સેવા આપનાર ડૉક્ટરો જેવા કે ડૉક્ટર તપન ડોડિયા સાહેબ, ડૉક્ટર સંજય રામ સાહેબ, ડૉક્ટર નિશાંત મનાણી સાહેબ, ડૉક્ટર ગ્રીસા મેડમ, ડૉક્ટર રમેશ સોલંકી સાહેબ, ડૉક્ટર ભાવિન બાબરિયા સાહેબ, ડૉક્ટર અતિક રવાના સાહેબ જેવા ડૉક્ટરે દવા આપી છે.
આશરે કેટલાક દર્દીઓ આ સેવાનો લાભ લીધો?
હા, આશરે તમને વાત કરું તો સિમર તથા આજુબાજુ ગ્રામ્ય 15થી 17 લોકોથી 410થી વધારે લોકોએ લાભ લીધેલો છે આ કેમ્પમાં.
એમાં વધારે પડતા કયા કયા પ્રકારના દર્દીઓ જોવા મળ્યા છે?
હા, મોટા ભાગે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશરવાળા પેશન્ટ છે, સ્કિનવાળા પેશન્ટ છે, વધારે જોવા મળે છે આપણા દરિયાના છેવાડા કાંઠે.
દર્દીની તપાસીને શું શું તમે તમારા તરફથી આપવામાં આવ્યું છે?
હા, દર્દીને તપાસીને દવાઓ ફ્રી કરી આપવામાં આવી છે, સુગરના રિપોર્ટ ફ્રી કરવા આપવામાં આવ્યા છે, ઇસીજી કાર્ડિયોગ્રાફ વિનામૂલ્યે કરી આપવામાં આવેલું છે. જો મધ્યમ વર્ગના પેશન્ટ હશે, જરૂર જણાશે તો એમના ઓપરેશન વિનામૂલ્યે કરી આપવામાં આવશે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા.
એમાં મુખ્ય કયા પ્રકારના ડૉક્ટરો વધારે ડૉક્ટર પાસે વધારે દર્દી જોવા મળ્યા?
હા, વધારે ડૉક્ટર તપન એ સાહેબ છે, મેડિસિન વિભાગ આઈસીયુ ક્રિટિકલ, એમના પેશન્ટ વધારે હતા અને ડૉક્ટર ક્રિશા મનાણી મેડમ સ્કિનના વધારે પેશન્ટ જોવા મળ્યા છે.
આ કેમ્પને આવનારા દિવસોમાં પણ તમે કોઈ વધારે કંઈ કરવાના તમારા ટ્રસ્ટ મારફતે છે?
હા, અમારે દેલવાડા અમારી સંસ્થા આવેલી છે, ત્યાં મહિનામાં 2 કેમ્પ થાય છે. 8 તારીખે મોતિયા, જાંબર અને વેલનું ઓપરેશનના કેમ્પ હોય છે અને પહેલાં શુક્રવારે એચસીજી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ રાજકોટના હોસ્પિટલના ડૉક્ટરને બોલાવી અમે કેન્સરના દર્દી અને ન્યુરો કરોડરજ્જુના ડૉક્ટરને વિનામૂલ્યે તપાસ કરી સારવાર આપી છે અમારી સંસ્થા પર.
એના સિવાય વિશેષ કંઈ કામ કરો છો તમારું ટ્રસ્ટ?
હા, અમારો કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ રાતે ભૂખ્યા લોકો છે એમને ભોજન આપે છે. કોઈ બી જરૂરિયાત લોકો એની હર હંમેશા મદદરૂપ અમે કરીએ છીએ.
Mavji Vadher, Divyang news, Una, Gir Somnath.